અને અમુક તો સાહેબ હુવે એટલે રઘુભાઈ નાખોરા અમુકના એવા બોલે, આપણે એમ થાય કે આગળ રૂમ હોતો ઉપડશે આખે આખો. હકીકત દાદા, ગેર બદલે નાખોરામાં ત્રણ ત્રણ ગેર બદલે. જેને નાખોરા બોલતા હોય ધન્ય છે માતાઓ, તમને લગભગ કોઈ ન બોલતા હોય. આ બધા આ પાર્ટીને બધી હકીકત. તમે દ્વારકા વાળો બિચારો 8 રાણીઓ પણ દ્વારકા જાજો એકલો ઊભો, એ કે રાણી આરે ન રૂખમણી આમ રિહાઈને બેઠા, હાથ બેટમાં બેઠી. હમણાં મેં પૂછ્યું કામ કહે હમણાં કાંઈ કે કહું હતા કે રાધા પાસે જા, રાધા પાસે જા. કોને ખબર રાધાનું કોને કહી દીધું. પણ થઈ ગયું સમાધાન. કહેતા હતા કાલે ફોન હતો મને કે બધું રેડી થઈ ગયું, રૂખમણી ને એ બધા બેઠા. હવે મૂર્તિમાં તો ન આવે પણ મન મંદિરમાં આવી ગયા છે એટલે વાંધો નહીં. કલર જાય તો પૈસા પાસા, ખાલી આખું દાંત બે જ દેખાય. અને એમાંય ભૂરા આમ આમ દાંત કાઢ્યા હતા તો ભૂરો મારા ખોળામાં પડી ગયો. મેં કીધું ભૂરિયા સાવધાન, આમ જો. તા ભૂરો હું કે ભાગું તો માલી ભૂમિકા લાજે. માયાભાઈ હવે ભાગું નહીં, હજલ થઈ ગયો. બ્યુટી પાર્લર નો ઉપયોગ ન કરું તો ભૂલ્યો નહીં, બાકી હવે જવા ન દઉં. અમુક અમુક તો ગામની ચૂંટણી આવે ને તોય 3-4 જણા ચાર હોય નવી સોવણી હીવડાવી. મારે ઊભું રહેવું, તું ઊભો રે વાડીએ રોજ ઉઠકાય આમ ચોંચ મારી દે રાવણ, આમ જો આમથી આમ ચોંચ મારી દે. અને પેલો રાવણનો ક્રોધ હટ્યો ને મયાન મારી તલવાર ખેંચીને કાઢી. બોલ, એક જટાયુને મારી તો આકાશમાં ભેંકડા ભેંકડા લે. અરે તને એરું આપણે.
સાહેબ 90માં મારી 20 વર્ષની ઉંમર ને ઈટું લઈને નીકળેલા, તેથી અમારા દાંત કાઢતા હતા કોક કે આવી ટીંગીરને લઈ લઈને શું નીકળી ગયા. આજ ગૌરવ સાથે કહું સાહેબ કે જે ઈટુ માથે નીકળ્યા હતા, ઈટુ લઈને જેના માટે એની ધજાના આપણે દર્શન કરવાના સાક્ષી બનશું. આનાથી મોટું શું જોવે સાહેબ?
કાલ સવારનો એક નાગહેરીનો પ્રસંગ બાપુ, ચારણોના ઉતારા. અને એકવાર વહેલા એમ કહેવાય કે એ થોડાક દિવસો સુધી એમ કહેવાય કે આઈમાં રોકાણેલા, અને આઈમાં પાસે એક દરબારના ઘરનાએ એમણે
કીધું કે માં તમે આ લોબડી જે કાળી રાખો છો ને એ મને આપો ને. એટલે એ લોબડી આપીને એમાં શાળાનો સમય આઈમાં તો વયા ગયેલા, પણ આ કાળી લોબડી ઓઢી અને દરબારના ઘરના સાહેબ હવારમાં વહેલા વાહિંદુ કરતા હતા. દરબાર ક્યાંક બહાર ગયેલા, નામ જોગ મને ખબર છે સાહેબ આ ઘટનાની. જો શબ્દની કેટલી તાકાત હોય. દરબાર બહાર ગયેલા, રાતના મોડા આવીને સુતેલા અને સવારમાં વહેલા બેઠા બેઠા એ ઓટલે બેઠા બેઠા દાંતણ કરે અને હજી આમ ઝાખું ઝાખું મોં ઉજળું થયેલું અને કાળી લોબડી આમ વીંટવી અને એમ કહેવાય કે એમના ઘરના છે એ વાહિંદુ કરે છે. અને દરબાર જોઈ ગયા કરે રે શું કામ, અમુક ઓઢણું અમુકથી ન ઓઢી શકાય. એને એમ થયું કે આઈમાં આ કાળી લોબડી તો આઈમાં ઓઢે છે, આઈમાં મહેમાનથી ના આવે, ચારણ જગદંબા આપણા ઘરનું કામ કરે એ સારું ન લાગે. એટલે ઉતાવળથી બોલાઈ ગયું કે એ માં, એ માય મૂકી ગયો હાવણો, તમારે ન કામ કરાય. અન કાઠિયાણીએ ઊંચું જોઈને કીધું કે દરબાર જોવો તો ખરા કે બસ હવે મોઢામાં શબ્દ નીકળી ગયો માં, એટલે હવે પછી મારે તારી સાથે માં સાથે વ્યવહાર કરવો પડે.
એક છોકરાનું પરિણામ, એટલે પપ્પાને ખબર હતી કે આજ પરિણામ છે, એટલે ઓફિસે વહેલા આવી આવ્યા. એટલે છોકરો માર્કશીટ લઈને આટા મારતો હતો. અત્યારે જ્યાં ઓનલાઈન જે જાય એવું નહીં, માર્કશીટ મળતું ત્યારે. એ છોકરો માર્કશીટ લઈને આટા મારતો હતો, પપ્પાએ ખેંચી લીધો અને આમ જ્યાં માર્કશીટમાં નજર કરી તો ગુજરાતીમાં 37, ગણિતમાં 35, 40ની બહાર એક માર્ક નહીં, અને નીચે આચાર્ય ભાસ્કર ભટ્ટ એની સહી. હા, પપ્પા ખીજાણો કે આ ભાસ્કરભાઈ હજી જીવે? તારા બાપ આની પાસે અમે ભણતા, પૂજ્ય અમે કેટલા હોશિયાર હતા, આ તારા એટલા ટ્યુશનના ખર્ચા, તારા યુનિફોર્મના ખર્ચા, સ્કૂલની ફી, અને 38% લાવ્યો. પૂજ્ય ભાસ્કરભાઈને શું આમ નામ રખડો છો? છોકરાને મારે ને છોકરો દાંત કાઢે. દાંત શું કાઢે છે મૂર્ખા? ત્યારે છોકરા કીધું કે પપ્પા ઉપર તો નામ વાસો, ભાસ્કરભાઈ તો કીધું ના ગુજરી ગયા, આ તો તમારું જ છે. આ મને જૂના ટકમાલી ઝીડ્યું, મારું તો એ 95%નું દફતરમાં પડ્યું. તા તો પપ્પા ઢીલા પડી ગયા, જે વસ્તુ જા પડી અહીંયા રહેવા દેવાની, ખાખા ખોળા નહીં કરવાના. લે હવે પૈડીના છોકરા પાછા પડે પછી તો હેઠો બે. પણ પપ્પા આવે પછી જમવા બેસી એવું છે અહીંના માણસો? કાકા, મામા, ભાઈ ભારું છે? હોય તો સ્પેલિંગ એ હોય ને, જો હોય તો શબ્દો હોય ને એની પાસે. આપણી પાસે જેમ કાકાનો શબ્દ છે, મામાનો શબ્દ છે, માસાનો શબ્દ છે, ફુવાનો શબ્દ છે, માસીનો શબ્દ છે, ફઈ, ફુવા, માસી, કાકી, મોટીમાં, ભાભી છે ને, હાળી, પાટલા હાહુ.
હાટુભાઈ, હાટુભાઈ છે અહીંયા સ્પેલિંગ. હાલો, અહીંયા કાકાને શું કહે? અંકલ. મામાને, માસાને, ફુવાને. હવે કોકે કીધું કે અંકલ આવ્યા તો કોની ઘરે મોકલવા? એને નાખવા ક્યાં ખાનામાં? એની ટીકા નથી, પણ એનો અર્થ એ થયો કે છે હાળી, હાળીનો સ્પેલિંગ છે અહીંયા.
હું ધન્યવાદ આપું મારા મુસ્લિમ ભાઈઓને, એના નમાઝના ટાઈમે ગમે એવડો વેપાર હોય બંધ કરીને મસ્જિદ ભેગો થઈ જાય છે. હા, એને ધન્યવાદ આપું છું. શું કામ? એ 18% છે પણ 100% છે. તમે જેટલા ટકા છો એમાં ટકાવારી કાઢો, કોને ગીતાનો શ્લોક આવડે છે, કોને રામાયણની ચોપાઈ આવડે છે, કેટલા એવા? ક્યાં આધારે તમે કહો કે હું આ છું એમ? મને વાર્તા ના આવડતે તો કઈ રીતે કહી શકું હું કલાકાર છું એમ? મને ગીત ના આવડતે તો હું કઈ રીતે કહી શકું કે હું કલાકાર છું? આમાં બધું આવી જાય છે વાલા. આ માયો આયર તમને પગે લાગીને કહે, 7 વાગ્યાથી 7:30, 7:15, 15 મિનિટ કમસે કમ જ્યાં જાતા હોય ત્યાં હોટલે ગલોંદા મારવા માવા છોડવામાં 20-20 મિનિટો કલાકો કાઢી નાખો છો. અને ક્યાંય મારથી હધરવાના નથી. રામ ને કૃષ્ણ તેથી હોહરવા પડ્યા, તેથી આપણે નો સુધર્યા. ઠેઠ ગોકુળ મથુરાથી નીકળ્યો ને અહીંયા સુધી વહી આવ્યો, અહીંયા સુધી.
ભૂરાણ 45 વર્ષે પૈણ્યો. કેટલા વર્ષે? 45 વર્ષે. અને એમાં લગ્ન ગાળો ત્યારે આપણે ખબર ને ગુજરાતમાં આપણે સૌરાષ્ટ્રમાં લગ્ન ગાળો હોય, મા મહિનો હોય, વૈશાખ મહિનો હોય. આ વૈશાખ મહિનો હાલે એટલો બધો લગ્ન ગાળો, ઢોલની ધબધબાટી બોલે, ડીજે વાગે. અને એવે સમયે ભૂરો મારી વાડી આવ્યો. હું કહું આવ્યા ભૂલા, મને ત્યાં હું આવે પછો તોતડો, માયાભાઈ થોડો ધ્યાન લતાય, તોતનું સામું ધોવાય. મેં કહ્યું હું છું માલી હાલે જે ભણતા ને એના છોતલાવના લદન થાય માયાભાઈ, એના છોતલાવના લદન. અત્યારે કોકના ઢોલ વાગે તો હું સાંભળું તો મને એમ થાય કોક મારા માથામાં લાકડીયું માલે છે. મેં કીધું તારા કાકાને કે મને કે મારા તાતાનું નામ નહીં લેવાનું, મહેરબાની કરી મારા તાતાનું નામ નહીં લેવાનું, તાતો થોલો તે દુશ્મન, તે દુશ્મન. અરે મેં કીધું એવું ન કહેવાય, કહેવાય હાથ વાલ કહેવાય. માયાભાઈ પહેલી વાર માલું જોવા મોકલ્યો તો એનું તલીન વી આવ્યો ઈ.
એક ભાઈને મેં પૂછ્યું, મને કે, મેં કીધું તમને કોરોનામાં આમ જાણવા શું મળ્યું? મને કે માયાભાઈ એટલું જાણવા મળ્યું કે ઝાડુ કાઢતા કાઢતા આગળ ચલાય, પોતું મારતા મારતા પાછું હલાય. જવો તો ખરા, આ શીખ્યો એટલી ખબર પડી.
ઘણા જમાઈ અને હાહુ ને મમ્મી કે, બોલો તારે મમ્મી નો થાય ડોહીન, તારે મમ્મી થાય તો ઘરે આવી બેન થાય. થોડુંક તો અંતર રાખો યાર, હાવ થોતી ગયા બધું.
બે ગલુડા ટાઈટ ના બેઠેલું. અરે બાબુ કેવી ગલુડા રમાડવાની મજા આવતી. હારું એ તો આનંદ જ હોય ગયો. કેવા ગલુડા રમાડતા ની કુતરી વાહે થાય ની જે ભાગવાની મજા આવતી એક. હા એ તો ઈ છે બધું. અને અમુકના છોકરા મહેમાન આવે ત્યારે જ આવે. આવડા બેઠા હતા ને મહેમાન, ત્યાં છોકરો આવ્યો, બાપા રૂપિયો આપો, બા રૂપિયો ગયો. એટલે ઘણી વાર શું થતું, આ છોકરો બાપા પાસે રૂપિયો માગે એટલે ઘર મહેમાન છે ને 10 રૂપિયા હાલે બેટા જાઓ. સામે મહેમાન કાળના પેટનો, એને ન કાઢ્યું. બીજી વાર કીધું બાપા રૂપિયો ગયો, બે સન્માનો છોક બે લુકા આમ આમ.
તમારી મોગલ ક્યારે કામ આવે કહું? એ ટેજ ભાંગવાની 5 મિનિટની વાર હતી અને મને અંદર ઉપડી. કીર્તિભાઈ ટેજ માથે ન બેહાય, આમ જો બેઠો હોય સાક્ષી કે કીર્તિ ટેજ માથે ન બેહાય, નીકળી જાય. મને કે કેમ તને પગે લાગુ નીકળી. અમારો વેગડ આવી રીતે સાઉન્ડ લઈને માથે બેઠો હોય, વેગડ તારી ઝીણી ઝીણી વસ્તુ ભાઈ બધી ભેગી કરી લે. મને કે કેમ? મેં મને સક્કર ચડ્યા, તારી તમામ આ સાક્ષી તારી બધી વસ્તુ ભેગી કરી લે, અમી જાય છે. ભરવાડભાઈના અમારા મિત્રોના છોકરા બધા અહીંયા ઉભા, એને મેં કીધું મને રસ્તો કરી દો. એટલું પબ્લિક, એને રસ્તો કરી દીધો. ટેજની પાછળ નદી, આપણે આ મચ્છુના પટમાં અમે વે ગયા અંધારામાં, પાણા મોટા મોટા પડે, પાણા ઉપર બેઠા બેઠા પછી અમે જે બીડીયું જગાવ્યું. પંચાસિયા ગામ વાંકાનેર પાસે. હજી અમે તેજસભાઈ 5 જ મિનિટ થઈ ત્યાં બેઠા. મને કે મામા હું કામ તો લઈને વહી આવ્યો? આ મને કે હું ઘડીક ખાઈ, મેં મને હા હેઠો બેહવા દે, મને કઈક થયું છે. આ મારી મોગલ, આ મારો સદગુરુની કૃપા. હજી સાહેબ 5 મિનિટ થઈ અને તમામ લાઇટો ઓલાઈ ગયો, ભફાકો.
જ્યારે આપણને અભિમાન આવી જાય ને કે અમે 10 ભાઈઓ છે, કોના બાપની તાકાત અમારે સામે જોઈએ કે અમારી પાસે એટલો રૂપિયો છે, કોની તાકાત અમારું નામ કોઈ લઈ શકે, ત્યારે ઈશ્વર આવો બ્લેક હોલ આપે છે કે લે ભાઈઓનું તને તાકાત હતી ને, આવ્યો કોઈ ખબર કાઢવા, લે કાચમાંથી જોતા હતા દાદાજી જીવતા લાગે હો, હા હલે છે. અમુક તો વેન્ટિલેટરને આધારે હલતા હતા આમાં ઘટા ઘટા ઘટા, ના ના આ પાડે, આ ના પાડે તો મશીન હલાવે ડોવાને.
એકલો એકલો જ્યારે બાટલાના ટીપા ગણતો હતો ત્યારે એને યાદ આવ્યું કે અરે અરે, હું જે અભિમાન કરતો હતો એને બદલે આજ કોઈ નથી આવતું. મારી પાસે એટલો રૂપિયો છે, માણસ કેનારો ઓક્સિજનનો બાટલો નહોતો મળતો. આજે હવા લઈ છે આપણે, અત્યારે શ્વાસ લઈ છે, એ શ્વાસની કેટલી, હવાની કેટલી, ઓક્સિજનની કેટલી કિંમત છે, એ બાટલા ઓક્સિજનના નહોતા મળતા ત્યારે ખબર પડી.
મને સમજાતું નથી, માફ કરજો. દાદા, એક વાત મને બહુ ગમે, બહુ ગમે એટલે બહુ ગમે. જો ને, અત્યારે સમય જો દરેક દરેક કાળ હોય, દરેક વસ્તુનો ભાવ વધતો જાય ને. એક સમય જો તો મર્સિડીઝ કેટલા મળતી હતી, અત્યારે કેટલા થઈ ગયા. પેલા સોનાના કેટલો ભાવ હતો, અત્યારે કેટલા થઈ ગયા. પેલા કપડાનો ભાવ કેટલો હતો, અત્યારે કેટલા થઈ ગયા. પેલા જમીનનો ભાવ કેટલો હતો, અત્યારે. દરેક વસ્તુની વૃદ્ધિ હોય છે, વધતું જાય. એક મને એ ન સમજાતું કે પતિ પત્નીનો ભાવ ઘટતો કેમ જાય? વાય?
ઝુકેગા નહીં. હું ઝુકેગા નહીં, ફીંડલું વળી જાય, હું ઝુકેગા નહીં. ઝોટો રહેવા દે ટ્રકનો. હે, ખરેખર એક બાપુ નાની નાની ભૂલમાં મેં જોયું છે, હોન્ડામાં દાજ કાઢે. બોલે ભાઈ, તું જેની માથે બેઠો હોય જડના પેટનું છે, તું જેમ કેમ અવળું હાલ છે. ના, હું ગાડી હાંકું છું 100%, મારી જેટલી સ્પીડ ન હોય પણ બે એક વાર સાઈડ જોતો જતો, કઈ આવતું ન ને વચમાં, નકર ઠપ એટલું જ થાય.
હવે તો તમે જોજો, આગળ જશું ને તો બધું રેડીમેડ આવી જાય. એ કે 92ના મોડલનો નળો આવવા ગયો, ડાયરેક્ટ હા મૂકે ફિટ જ કરી દેવાનો. હા, ઇસ્ક્રુ બિસ્ક્રુ લગાડે, પછી ઓલું જે એનો માલ પડ્યો ને એ પાછું મૂકીને એ પાછું રિપેરિંગ કરીને રાખશે ત્યાં, એ પાછું બીજાને ચડાવી દેવા. સારું છે, મગજ નથી બદલતા. મગજ બદલાય તો કેવું થાય? તમે હારા માણસ કોઈ ગુજરી ગયો હોય અને એનો મગજ તમે ઓલાને લગાડી ગયો, એ ઘેરે જાય તો પછી એ માયાભાઈ તો ન જ રહે. એ તો એમાં જે સર્કિટ ફિટ છે એ જ તે.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.